મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 29/6/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાહનની હરાજી આપણી જૂની ચેનલમાં મૂકેલી છે, આ આપણી નવી ચેનલ છે, તો આને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરતા રહેજો બધા. અને ચોકા ઉપર એવા જ ભાવ રહ્યા છે, એ 4800થી માંડીને 52 53ના, ઊંચામાં 5445નું વાહનમાં નામ પડ્યું છે. ચોકે હજી નામ પડ્યું નથી, આગળ આપણે જોઈ લઈએ, જો નામ પડે તો તમને જણાવશું. અને આવક આજ વરસાદી વાતાવરણ લીધે બહુ ઓછી આવક છે. અને માલ બાલ લાવો, ટેમ્પા બેમ્પા ભરો તો ધ્યાન રાખજો, ઢાંકીને લાવજો.
55, 5000 પૂરા. 5, 10, 15,
આ વરિયાળી ઘડે ભાગ્ય ન આવે જીરું આય હાંકવા માંડશો ને ઉભા રહ્યો.
30, 35, 40, 45, 50, 50 રૂપિયા.
કેટલા તમારે બોલવાનું વ્યાજ નથી.
5050. 5000 ને
મારે બસારત પૈસા. હા,
5050. દાદા દાદા પણ હું એને જો
5000 રૂપિયા ખરા તમારા.
ખરા ખરા. હા હા, નાનજી દાદાના ખરા. હવે પછી હવે આમાં
5000 રૂપિયા. 5000 કેવા? 5 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 51, 5, 5105 રૂપિયા. બોલો. 10, 15, 20, 20 થયા. 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 5185.
બસારતભાઈ ભાગ ભાગ કરો માં વરિયાળી કાંઈ જીરું છે.
હવે મારે પકડી રાખવા 5185.
બોલ.
જો
પાંચ ને હાલે છે ગાડલામાં દુબાકા આવી ગયું.
પેલા સાંભળો આમાં હરાજીમાં કોના
5100 થયા ભાઈ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 51 40. બોલવું કોઈને? 5140 રૂપિયા 25. કરો કંકુને.
હા, કરો ને પેલા 5140.
આપ્યું આપ્યું. 5300 રૂપિયા. આપ્યું. આ લેવાને બદલે આપવા માંડ્યા. 5000 7000 કરતા. હવે 5300 રૂપિયા. 5250.
ભલે પડ્યું હવે. આજે તો ભાઈ બાપા વાંચીને આજના માલ
હવે 5200 રૂપિયા.
5200 નહીં,
5200 ખરા.
5200 માં આવજો.
5200 ખરા. 5200 રૂપિયા. 5200 રૂપિયા. 52 5, 5205.
બસ બસારત તમારે ક્યાં કહો?
બોલો મોરી.
5205.
5205. હવે 4500 રૂપિયા. 4800 ખરા તમારે. 4800 રૂપિયા.
રાખો રાખો, મારે ભાણા ના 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 ભાણા ના આપો.
બોલવું કોઈને ભાઈ? 5, 10, 4800.
5 થયા. 4805, 4805.
4805. આવક આજ ઓછી છે.
સુપર જ છે. હાલો, સુપર સિવાય વાત જ નહીં. હમણાં કાલા લાવે તો હડતાલ એમ જ ગયું. એક બાસકું આમ થાકી દવા આવું ભૂસું લેવા આવું છે.
બોલ ભાઈ, 3500 રૂપિયા, 3500, 3500 રૂપિયા ખરા, 3500.
હમણાં દેખાડો મોટું. તમે કઈ હકથી માંગો? એમ ન હાલે ને, યાર્ડના અધિકારી જ માંગી શકે.
4000, 4000.
4000
ભારત દેશનો નાગરિક છું.
અહીંયા નો હાલે.
45, 4045.
4045.
ભાઈ આના 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4200 રૂપિયા નટુભાઈ. 4000 ખરા તમારા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 41, 25, 50, 25, 41, 25 ત્યાં 4100 કેટલા લખવાના?
હાથ આમ આમ રાખો.
4100.
હાલો, આપ્યો બાપુ.
5200 રૂપિયા,
ના પાડો, આમ મોટો હલાવો. મગ ભર્યા છે.
5200 રૂપિયા ખરા. 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5, 10, 15 થયા, 15, 52, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 52, 95.
215.
5295 રૂપિયા. 5295, માટીવાળું જતડું.
3000,
બધા ઢીલા ટકેલા.
3000,
એક જ થયો.
3000 ટકાભાઈ. 2800 રૂપિયા, 2500 ખરા. 25, 50, 75, 26, 2600 રૂપિયા. જાવ દઉં ને. 25, 50, 75, 27, 27 થયા. 25, 50, 75, 28, 28, 25, 50, 75, 29, 25, 50, 75, 3000, 25, 50, 75, 31, 25, 3100 રૂપિયા.
3100 રૂપિયા.
તો ભાઈ 4800 રૂપિયા, 4800 રૂપિયા, 4500. નટુભાઈ કેટલા ખરા?
4000 ખરા.
4000 ખરા તમારા. 4000 25 50 75 41 25 50 75 42 4200 રૂપિયા. બોલવું કોઈને? 4175 રૂપિયા.
4175. પેલા કોઈ આ દેવો
4175.
4200 રૂપિયા, 4200 રૂપિયા, 4200 રૂપિયા.
માલ જોઈ લેવાનો હોય, આપણે વેપારી છીએ.
4200 ખરા? 4200.
4000 મારા પાકા 4000. બસ. હે
5 10 15 20 25 30 35 35, 4035 થયા ભાઈ. 4035 રૂપિયા, 35 રૂપિયા.
હા, ભલાભાઈ ને છે આજે વેચ છે ને.
હા,
હા, 500 વેચ છે ને.
40 45 50 55 60 65 70 75 80 85 90 95 41 5 10 15 20 25 30 35 40 45 50 50 55 60 65 70 75 80 85 90 95 42 5 10 15 20 15 4215 રૂપિયા.
4215.
હવે 4500 રૂપિયા. 4800 ખરા તમારા. 4800 રૂપિયા.
રાખો રાખો, મારે ભાણા ના રાખો.
બોલવું કોઈને ભાઈ?
ના ના, ભાણા ના આપો.
5 10 4805 થયા. 4805, 4805.
4805. આવક આજ ઓછી છે.
સુપર જ છે. હાલો, સુપર સિવાય વાત જ નહીં. હમણાં ટકાલા લાવે તો હડતાલી એમ જ ગયું. એક બાસકું આમ થાકી દવા આવું ભૂસું લેવા આવું હે.
બોલો ભાઈ 3500 રૂપિયા, 3500. 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4200 રૂપિયા. નટુભાઈ 4000 ખરા તમારા. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 41 25 50 25 41 25 ત્યાં 4100. કેટલા લખવાના?
4100.
હાલો આપ્યો બાપુ.
5200 રૂપિયા,
ના.
ના પાડો, આમ મોટો હલાવો, મગ ભર્યા છે.
5200 રૂપિયા.
ખરા 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5 10 15 થયા, 15 52 15
215.
25 30 35 40 45 50 52 50 55 60 65 70 75 80 85 90 95 52 95.
5295 રૂપિયા, 5295, માટીવાળું જતડું.
3000
બધા ઢીલા ટકેલા
3000.
એક જ થયો.
હલો 3000 ટકાભાઈ 2800 રૂપિયા, 2500 ખરા, 25 50 75 26 2600 રૂપિયા જાવ દઉં ને 25 50 75 27 27 થયા 25 50 75 28 28 25 50 75 29 25 50 75 3000 25 50 75 31 25 3100 રૂપિયા.
3100 રૂપિયા,
તો ભાઈ 4800 રૂપિયા, 4800 રૂપિયા, 4500. નટુભાઈ કેટલા ખરા?
4000 ખરા.
4000 ખરા તમારા. 4000 25 50 75 41 25 50 75 42 4200 રૂપિયા. બોલવું કોઈને? 4175 રૂપિયા.
4175. પેલા કોઈ આ દેવો
4175.
4175.
4200 રૂપિયા, 4200 રૂપિયા.
માલ જોઈ લેવાનો હોય, આપણે વેપારી છીએ.
4200 ખરા? 4200.
4000 મારા પાકા, 4000. બસ. હે
5 10 15 20 25 30 35 35 4035 થયા ભાઈ. 4035 રૂપિયા, 35 રૂપિયા.
હા, ભલાભાઈ ના છે આજ વેચ છે ને.
હા,
હા, 500 વેચ છે ને.
40 45 50 55 60 65 70 75 80 85 90 95 41 5 10 15 20 25 30 35 40 45 50 50.